નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. અયોધ્યામાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે મંદિરોમાં રંગોળી કરવામાં આવી. અયોધ્યામાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે પ્રભાત ફેરી, લાડુ વિતરણ જેવા અલગ અલગ કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે વોર્ડ નંબર અગિયારના કાઉન્સિલર મહાલક્ષ્મીબેન શેઠિયાર દ્વારા દિવાળીપુરા શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરના પ્રાંગણમાં શ્રીરામ રંગોલી બનાવવામાં આવી છે. સરસ રંગોલી કાઉન્સિલર દ્વારા કરવામાં આવી છે, સાથે શ્રીરામ પણ લખવામાં આવ્યું છે. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
કરવામાં આવ્યું છે.
પાંચસો વર્ષ દરમિયાન, પાંચસો વર્ષ પછી આજે આપણા પ્રભુ રામ, શ્રી રામ અયોધ્યા વિરાજમાન થઈ રહ્યા છે. તે નિમિત્તે અમારા વોર્ડ અગિયારમાં આજે ઘણા વિવિધ કાર્યક્રમોની શરૂઆત સવારે છ વાગ્યાથી થઈ ગઈ છે. પ્રભાત ફેરી શરૂઆત થઈ ગઈ, હવે રંગારંગ કાર્યક્રમ ચાલી રહ્યો છે અને રંગોળીનો કાર્ય રંગોળી પણ આમ હનુમાનજી મંદિરમાં રંગોળી પૂરવાનો કાર્યક્રમ હતો, એમાં હું આજે સવારે રંગોળી કરવા આવી છું. અને આજે દિવાળી દિવાળીના રૂપમાં આજનો આજનો દિવસ અમે મનાવવાના છે. આજે ઘણા બધા કાર્યક્રમ છે, પ્રસાદ વિતરણનો કાર્યક્રમ છે અને લાઈવ ટેલિકાસ્ટ પણ થવાનું છે, સુંદરકાંડનો કાર્યક્રમ છે. એવી રીતે આજનો દિવસ અમે ઉત્સવમાં મનાવવા જઈ રહ્યા છીએ.
શું નામ આપણું આખું?
મહાલક્ષ્મી શેઠિયાર, વોર્ડ નંબર અગિયાર, councillor.
Subscribe now and press the bell icon. Never miss an update.